જય રવેચીમાં. તો આજે મને એવું લાગે છે કે આપણી બોણી થાય એમ છે નહીં. ગાડીઓ ઘણી પડ્યું હે મિત્રો, ગાડીઓ ઘણી પડ્યું હે, પણ અમારા ભેગો એક બાજુ બેઠો ને માણસ પનોતી આવી ગયો. ભેટ કોઈ દી ગાડી જડતી નથી. જે દુઆતુનો એ માણસ આવ્યો હે તે દુઆતુનો આપણાને ગાડી મળતી નથી.
હા બોલો.
તો મિત્રો ગાડી તો જુઓ, ઘણા માણસો આજ ફરી રહ્યા છે, પણ આજ મને એવું લાગતું નથી કે ગાડી જડે.
ક્યાં કરે? આમ ક્યારે?
બોલેરા પણ આવી રહ્યા છે
એ આવો ભગવાન ઝપાટે કલાક થઈ એટલે આ સુધી પહોંચતા ખાલી કલાક થાય છે અહીંયા જમી.
જો, પણ હજી કાંઈ દેખાતું નથી. આજ તો મિત્રો ત્રણસો રૂપિયા નથી મળ્યા.
એ કલાક થઈ ગઈ તમારે હજી ખાલી આ સુધી આમચારી પહોંચ્યા.
આજે અમારો એક જે મજૂર છે ને મિત્રો પનોતી, આજે એમને બેઠો છે રૂગા ઓલા વિડિયા જોતો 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 બધા એની માં આણે છે રહ્યો.
હા તો નંબર
ગામની ભેહું પણ ચરવા નીકળી ગઈ, પણ અમે હવે હજી બોરી બોણી થઈ નથી મિત્રો.
એ બોલા નંબર લે,
મનસુખને કેમ લઈ
નંબર લગા તારા હું બોલીએ બોલો. છન્નું
જો મિત્રો, આ ટાઈપનો કાંક માહોલ છે આજે.
સાત તેતાલીસ ને
આ જો મિત્રો, ગાડીની રાહ જોતા ગાડીના નંબર પણ લઈ રહ્યા છે મિત્રો.
હા વાહ હે. હાલો સિત્તેર નવ એકતાલીસ ઓગણસિત્તેર નવ એકતાલીસ હે ને.
ઘણા બધા મજૂરો બેઠા છે, આજ બોણી થઈ નથી મિત્રો. તો આ ભાઈ આવી ગયા છે આજે, કારણ કે બોણી થઈ નથી તો એના માથે આ પણ ભાઈ આવી ગયા છે.
હાજી એકવાર નંબર બોલી જાવ તો હાજી હાજી એકવાર ફેરથી નંબર બોલો તો.
મને એમ કહી રહ્યા છે કે હજી તમે ગયા નથી, હજી બેઠા હો.
છન્નું છ છેતાલીસ.
આ જો મિત્રો, આવા રગી રહ્યા છીએ અમે મજૂર, ગાડીયાવાળાના નંબર લીધા હાટું થઈને.
હા રે યાર કરેલા ફોન કર. હે
ને આ ભાઈને કાંઈ પડી નહીં, રૂગા વિડિયા જોવો જોવો ભાઈ.
હાલો
ગામની ભેહું બારી નીકળ્યું, પણ અમે ક્યાંય બહાર નીકળ્યા નહીં હજી.
એ હજી હામચારી
તો મળીએ હવે બીજા ફની વિડીયામાં. આજે કોમેડી થોડોક વિડીયો બનાવો તો એટલે થોડોક નાનો બનશે, પણ બધાને આવશે મજા.
ભગવાન દોઢ કલાક થઈ ગઈ અમારે.
વિડીયો પસંદ આવે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
શેઠને ફોન કરે કે ક્યારે શેઠ નીકળી ગયો?
બધાને જય માતાજી, જય રવેચીમાં.
હજી દોઢ કલાક થઈ તમારે.